હલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજનો આપણો વિષય છે કે ગુજરાત હાઈકોર્ટ બેલીફ અને પટાવાળા માટે ખૂબ ઉપયોગી ગુજરાતી વ્યાકરણની પ્રશ્નોત્તરી, જે તમારી બેલીફ અને પટાવાળાના અંદર મિત્રો આ વ્યાકરણ પૂછવાનું છે 100%. અને તમારા માટે મિત્રો મહત્ત્વની વસ્તુ છે કે અગાઉ મેં બેલીફ અને પટાવાળા માટે ઘણા બધા વિડીયો મિત્રો ચેનલ પર બનાવ્યા છે. એ ચેનલ પર આખું પ્લેલિસ્ટ તૈયાર કરેલું છે. એ બધા વિડીયો તમે જુઓ, તમારા મિત્રોને શેર કરો. આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો, આપણે ગુજરાત હાઈકોર્ટ બેલીફ અને પટાવાળા માટે ખૂબ ઉપયોગી ગુજરાતી વ્યાકરણની પ્રશ્નોત્તરી સારી રીતે આપણે સમજીએ. તો પહેલા નંબરનો પ્રશ્ન એ આપેલો છે કે આપેલ શબ્દોમાંથી અરબી ભાષાનો શબ્દ શોધો. તો અફવા, લબાડ, રજની અને ખાણું, આ ચાર શબ્દો આપેલા છે. એના અંદરથી મિત્રો આ અફવા છે ને મિત્રો, એ અરબી ભાષાનો શબ્દ કહેવાય છે. અને તમારી ગુજરાતી વ્યાકરણના અંદર આ પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે જે અક્ષરો ઉપર તીવ્ર અનુસ્વાર હોય તો તે લઘુ અક્ષર શું બને છે? તો મિત્રો યાદ રાખજો મિત્રો, જે અક્ષરો ઉપર તીવ્ર અનુસ્વાર હોય તે લઘુ અક્ષરો ગુરુ બનતા હોય છે. જો મિત્રો, વ્યાકરણના અંદર હવે આ લેવલના પ્રશ્નો પૂછાય છે, જે અગાઉની એક્ઝામના અંદર બધા પૂછાઈ ગયેલા છે, બરોબર? એટલે આ પ્રશ્નો મિત્રો રિપીટ થવાની 100% સંભાવના હોઈ શકે છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષામાં કેટલા અનુનાસિક અને અનુનાસિક ન હોય તેવા વ્યંજનો છે? તો 5 + 29, યાદ રાખજો મિત્રો, આટલા છે, બરોબર? આવા મિત્રો પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. એટલે પ્રશ્નને એકવાર સમજી લો કે ગુજરાતી ભાષામાં કેટલા અનુનાસિક અને અનુનાસિક ન હોય તેવા વ્યંજનો હોય છે. તો યાદ રાખજો મિત્રો, અનુનાસિક વ્યંજનો 5 છે અને અનુનાસિક ન હોય તેવા મિત્રો 29 વ્યંજનો છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેળવણી દુર્ગુણને દૂર કરે છે, વાક્યમાં સંજ્ઞા ઓળખાવી તેનો પ્રકાર જણાવો. તો ભાવવાચક સંજ્ઞા છે. મિત્રો, તમને ખબર છે કે તમારા પેપરના અંદર સંજ્ઞાઓ ઓળખાવો, સંજ્ઞાઓના પ્રકાર ઓળખાવો, કઈ સંજ્ઞા છે, એના રિલેટેડ ગ્રામરના અંદર પ્રશ્નો વારંવાર પૂછાતા હોય છે મિત્રો, બરોબર? એટલે આવા પ્રશ્નોની તૈયારી કરજો કે જેથી કરીને બેલીફ અને પટાવાળાના અંદર સારા માર્ક્સ લાવીને તમે નોકરી મેળવી શકો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભગવાનની અસીમ કૃપા દરેક પર હોય છે, તો વાક્યમાંથી વિશેષણ ઓળખીને તેનો પ્રકાર ઓળખાવો. તો વાક્યના અંદર વિશેષણ છે મિત્રો અસીમ છે, બરોબર? જો મેં અલગ હાઇલાઇટ કરી છે, તો એ વિશેષણનો પ્રકાર આપણે ઓળખવાનો છે. તો એ છે ને મિત્રો અસીમ, એ પરિમાણવાચક કહેવાય છે, બરોબર? અસીમ મિત્રો કયા પ્રકારનું વિશેષણ છે? પરિમાણવાચક વિશેષણ કહેવાય છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપર મહાજળની જકજોળ હેઠળ ગોપ કરે કલ્લોલ, ક્રિયા વિશેષણનો પ્રકાર ઓળખાવો. તો મિત્રો આના અંદર ક્રિયા વિશેષણનો પ્રકાર ઓળખાવાનો હશે. સામે તમને એક વાક્ય આપ્યું છે, તો આના અંદર મિત્રો સ્થળવાચક છે વિશેષણ, બરોબર? સ્થળવાચક ક્રિયા વિશેષણ આ વાક્યના અંદર આપવામાં આવેલું છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શંકરનો એકનો એક દીકરો, યાદ રાખજો મિત્રો, શંકરનો એકનો એક દીકરો રેખાંકિત પદ પર કઈ વિભક્તિ દર્શાવે છે? તો સંબંધક વિભક્તિ દર્શાવે છે મિત્રો, બરોબર? એકનો એક, બરોબર? એકનો એ જે પાછળ નો લાગ્યું છે ને મિત્રો, એ છે ને વિભક્તિ પ્રત્યય કહેવાય. એટલે નો, ની, ના એ છે ને બધા સંબંધક વિભક્તિ કહેવામાં આવે છે. આ બધી બાબતો મિત્રો તમારે સમજવી પડશે, બરોબર? આ ખાલી પ્રશ્નોનો હું તમને જવાબ સાથે સમજાવું છું કે કદાચ એક્ઝામના અંદર આવી જાય તો મિત્રો તમે સારી રીતે કવર કરી શકો. આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ પ્રશ્નો મિત્રો વ્યાકરણના તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે આઠમા નંબરનો પ્રશ્ન છે મિત્રો, અને આવા પણ પ્રશ્નો પૂછાશે તમારી એક્ઝામના અંદર કે સાચા જોડકા જોડો. અહીંયા મિત્રો જેટલા પણ જોડકા છે બધા સાચા આપવામાં આવ્યા છે. તો નર્મદા, નર્મદાનો સમાસ ઓળખાવાનો છે મિત્રો, તો ઉપપદ સમાસ થાય છે. નીચે આપ્યું છે ધણી ગણિયારી, યાદ રાખજો મિત્રો, ધણી ગણિયારી એનું મિત્રો આપણે સમાસ ઓળખાવાનો તો દ્વંદ્વ સમાસ આને કહેવામાં આવે છે. પછી ત્રીજા નંબરમાં આવી છે ગજગમના, યાદ રાખજો ગજગમના એનો સમાસ ઓળખાવાનો છે તો મધ્યમ પદ લોપી કહેવાય છે. હવે લાસ્ટમાં નંબરમાં આપ્યું છે મિત્રો શબ્દ નરસિંહ આપ્યો છે, તો નરસિંહ શબ્દનો સમાસ ઓળખાવાનો છે મિત્રો, તો કર્મધારય સમાસ છે. તો ચારે ચાર મિત્રો સાચા છે અને ઘણી બધી એક્ઝામોના અંદર આ બધા જે પ્રશ્નો છે ને વારંવાર પૂછાઈ ગયેલા છે. તમારી બેલીફ અને પટાવાળાની એક્ઝામના અંદર પણ પૂછાઈ શકે છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નિઃશંક, યાદ રાખજો નિઃશંક શબ્દનો સમાસ ઓળખાવો તો બહુવ્રીહી સમાસ કહેવાય છે મિત્રો, યાદ રાખજો. ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો આ શબ્દ ઉપરથી. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઘેલાભાઈ નામના માસ્તર છે, યાદ રાખજો મિત્રો ઘેલાભાઈ નામના માસ્તર છે, કયો અલંકાર છે? આ વાક્ય આપેલું છે, એના અંદર અલંકાર ઓળખાવાનો છે. તો આના અંદર છે મિત્રો શ્લેષ અલંકાર વાપરવામાં આવ્યો છે, બરોબર, ઘેલાભાઈ નામના માસ્તર છે. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપમેય સાથે ઉપમાનની સરખામણી, તો એને છે મિત્રો ઉપમા કહેવામાં આવે છે. તો મિત્રો સામાન્ય રીતે સમજાવું તો ઉપમાની આ છે વ્યાખ્યા છે, ઉપમેય સાથે ઉપમાનની સરખામણી. આ ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્નો બધા પૂછાઈ ગયા, બરોબર. તો 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપમેયને ઉપમાનની એકરૂપતા, એને મિત્રો રૂપક કહેવાય છે. આ પણ રૂપકની મિત્રો વ્યાખ્યા છે, ગોખી દેજો, એક્ઝામના અંદર જોવા મળશે. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપમેયને ઉપમાન કરતાં ચડિયાતું બતાવે, યાદ રાખજો મિત્રો એને છે વ્યતિરેક કહેવાય છે. એટલે આ છે મિત્રો વ્યતિરેકની વ્યાખ્યા છે. આ ત્રણે ત્રણ વ્યાખ્યા છે મિત્રો, પ્રશ્ન 11, 12 અને 13 એ મોસ્ટ ટાઈમ છે મિત્રો. ઘણી બધી એક્ઝામના અંદર ઇવન જીપીએસસીની એક્ઝામના અંદર પણ આ પ્રશ્નો પૂછાઈ ગયેલા છે. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સત્યનું કાવ્ય છો બાપુ, કાવ્યનું સત્ય છો તમે, ઝંખતી કાવ્યને સત્ય સૃષ્ટિ આ આપને નમે, કયા છંદનું ઉદાહરણ છે? તો મિત્રો અહીંયા એક પંક્તિ આપેલી છે, બરોબર, એ પંક્તિનું આપણે છંદ કયો છે એ ઓળખાવાનો છે. તો આના અંદર છે મિત્રો અનુષ્ટુપ છંદ છે અને આ એવી જ પંક્તિઓ છે કે જે વારંવાર તમારી એક્ઝામના અંદર રિપીટ થતી હોય છે મિત્રો. એટલે આવી પંક્તિઓનો ગોખી જ મારવાની મિત્રો, કારણ કે તમારી એક્ઝામના અંદર આ જ પંક્તિઓ બેઠી મૂકવામાં આવશે. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો અક્ષર લઘુ અક્ષર છે? તો મિત્રો અહીંયા ચાર અક્ષરો આપ્યા છે, કા, કી, કી, કુ, બરોબર. તો બીજા નંબરનો જે કી છે ને મિત્રો જે હાઇલાઇટ કર્યો છે એ લઘુ અક્ષર કહેવાય છે.
તો જુઓ મિત્રો, ગુજરાતી વ્યાકરણના અંદર આ લેવલના પ્રશ્નો તમારી બેલીફ અને પટાવાળાના અંદર પૂછાશે મિત્રો. એએમસીની એક્ઝામના અંદર પણ મિત્રો વ્યાકરણ તો બધું સેમ જ આવવાનું છે. જો એએમસીની એક્ઝામની તૈયારી કરતા હોય તો ગુજરાતી વ્યાકરણના બધા જ વિડીયો જે છે મિત્રો આપણી ચેનલ પર પડ્યા છે, એ જોઈ લેજો, બરોબર? અને વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ 100% કરી દેવાની રહેશે. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષામાં કુલ સ્વર કેટલા છે? તો 11 સ્વર છે મિત્રો ગુજરાતી ભાષાના અંદર. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષામાં કુલ વ્યંજનો કેટલા છે? તો 34 વ્યંજનો છે મિત્રો ગુજરાતી ભાષાના અંદર કુલ, બરોબર? 34 વ્યંજનો છે. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો વર્ણ ગુરુ અક્ષર છે? તો યાદ રાખજો મિત્રો, કા, કી, દુ. યાદ રાખજો મિત્રો, કા, કી, દુ, હ. આ જે ત્રણ અક્ષરો છે ને મિત્રો, એ ગુરુ અક્ષરો કહેવાય છે. આવી રીતે ચાર ઓપ્શન આપી દે મિત્રો, બરોબર? તો તમને ઓળખતા આવડવું છે કે ગુરુ અક્ષર કોને કહેવાય અને લઘુ અક્ષર કોને કહેવાય. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમૃત કાકીથી દાંતરડું લઈ ખેતરમાં જવાયું, આ વાક્ય જે છે મિત્રો એનો કર્તરીમાં પ્રયોગ કરવાનો છે, બરોબર? તો અમૃત કાકી દાંતરડું લઈ ખેતરમાં ગયા, આ મોસ્ટ આઈએમપી છે મિત્રો, બરોબર? કર્તરીમાંથી કર્મણીમાં, કર્મણીમાંથી કર્તરી. મિત્રો, આવા જે પ્રકારના પ્રશ્નો છે ને મિત્રો, હવેથી તમારી એક્ઝામના અંદર બહુ પૂછાય છે, 1થી 2 માર્ક્સના અંદર, એટલે ગોખી જ દેવાના મિત્રો અને સમજી લેવા. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બીજા બધાને ગલુડિયા પાછા આવી ઢાળિયામાં જઈ તૂટીવાળી પડ્યા હતા. તો મિત્રો, આ વાક્ય આપ્યું છે, વાક્યનો પ્રકાર આપણે સમજવાનો છે, બરોબર? તે કેવા પ્રકારનું આ વાક્ય છે? તો વાક્યનો મિત્રો એકવાર ફરીથી સમજી લો કે બીજા બધાએ ગલુડિયા પાછા આવી ઢાળિયામાં જઈ તૂટી વાળી પડ્યા હતા. તો વાક્યનો પ્રકાર આપણે સમજાવવાનો છે મિત્રો. તો આ છે મિત્રો એ સંકુલ વાક્ય કહેવાય છે, બરોબર? તો વાક્યના પ્રકારના અંદરથી પણ તમારા ગુજરાતી વ્યાકરણના અંદર પ્રશ્નો મિત્રો પૂછાતા હોય છે. કદાચ તમે એક્ઝામ આપી હોય તો તમને ખબર હશે અથવા જૂના પેપરો તમે ઉઠાઈને જોઈ લેજો મિત્રો, એટલે તમને મિત્રો થોડું નોલેજ મળે, બરોબર? તો મિત્રો, આ વ્યાકરણના પ્રશ્નો બધા તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ 100% કરી દેજો. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જેમાં હકીકતનું સીધે સીધું કથન કે નિવેદન હોય તેવું વાક્ય કેવું કહેવાય છે? તો એને છે મિત્રો વિધિ વાક્ય કહેવાય છે, બરોબર? આ વિધિ વાક્યની વ્યાખ્યા આપી છે, એકવાર જોઈ લો મિત્રો, કે જેમાં હકીકતનું સીધે સીધું કથન કે નિવેદન હોય તેને કેવું વાક્ય કહેવાય છે? તો મિત્રો, આને છે વિધિ વાક્ય કહેવામાં આવે છે. મોસ્ટ ટાઈમ બી પ્રશ્નો છે મિત્રો, વિડીયો 2-3 વાર જોઈ લેવાનું, તમારા મિત્રો વર્તુળને મિત્રો 100% શેર કરી દેજો. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોસ્પિટલના ડોક્ટર અને ફાર્માસિસ્ટ રક્તદાન કર્યું, વાક્યનો પ્રકાર જણાવો. તો મિત્રો, આ છે ને સંયુક્ત વાક્ય કહેવામાં આવે છે, બરોબર? કારણ કે જોડ્યું છે ને એટલા માટે સંયુક્ત વાક્ય કહેવામાં આવે છે. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાવરણીથી એણે ચોક વાળી નાખ્યો, વાક્યમાં કયો અનુગ કે નામયોગી વપરાયો છે? તો થી મિત્રો, યાદ રાખજો, સાવરણીથી, થી છે ને મિત્રો એને અનુગ કે નામયોગી તરીકે પણ ઓળખવામાં આવે છે. જોઈ લો મિત્રો.
આવા લેવલના પ્રશ્નો તમારી ગુજરાતી વ્યાકરણના અંદર, બેલીફ અને પટાવાળાના અંદર અને એએમસીના અંદર પણ પૂછાશે મિત્રો, બરોબર? જો તમારા મિત્રો એએમસીની તૈયારી કરતા હોય તો આ વિડીયો એના માટે પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એ લોકોની ડેટ છે મિત્રો ફિક્સ થઈ ગઈ છે. અને તમે પણ એએમસીની તૈયારી કરતા હોય મિત્રો, તમે કહેતા હોય તો હું એએમસીના પણ વિડીયો બનાવી, કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો, જેથી કરીને મને ખબર પડે કે એએમસીના વિડીયો બનાવવા કે ના બનાવવા. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બે પદને જોડવાનું કાર્ય ભાષાનો કયો ઘટક કરે છે? તો અનુગ અને નામયોગી, આ બંને છે મિત્રો બે પદને જોડવાનું કાર્ય કરે છે, બરોબર? અનુગ અને નામયોગી. હવે 25મા નંબરનો પ્રશ્નનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે છંદને સંસ્કૃત ભાષામાં શું કહેવાય? તો આને છે મિત્રો વૃંત કહેવાય છે, બરોબર? વૃત્ત કહેવાય છે છંદને સંસ્કૃત ભાષાના અંદર, બરોબર? વૃત્ત કહેવાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદને અંગ્રેજીમાં શું કહેવાય છે? તો છંદને અંગ્રેજીના અંદર મિત્રો મીટર કહેવામાં આવે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસ્કૃત ભાષામાં છંદના કેટલા પ્રકાર પડે છે? તો સંસ્કૃત ભાષાના અંદર છંદના મિત્રો બે પ્રકાર પડે છે. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષામાં છંદના કેટલા પ્રકાર પડે છે? તો ગુજરાતી ભાષાના અંદર છંદના મિત્રો ચાર પ્રકાર પડે છે. તો જો મિત્રો, ગુજરાતી વ્યાકરણના અંદર આ લેવલના પ્રશ્નો પૂછાશે તમારી બેલીફ પટાવાળાના અંદર અને એએમસીની એક્ઝામના અંદર મિત્રો. એટલે આવા ગુજરાતી વ્યાકરણના પ્રશ્નોની તૈયારી કરો કે જેથી કરીને તમારા માર્ક્સ બીજાના કરતાં પણ કંઈક અલગ આવે, વધારે આવે. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો અક્ષર લઘુ અક્ષર છે? તો મિત્રો, અહીંયા ચાર અક્ષરો આપ્યા છે, કા, કી, કી, કો, બરોબર? આ પ્રશ્ન બીજી વાર રિપીટ થાય છે, એટલે કી છે ને મિત્રો એ લઘુ અક્ષર કહેવાય છે. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંયુક્ત અક્ષર પહેલાંનો અક્ષર શું ગણાય છે? તો એને છે મિત્રો ગુરુ કહેવાય છે, બરોબર? સંયુક્ત અક્ષર પહેલાંનો અક્ષર શું ગણાય છે? તો ગુરુ અક્ષર એને ગણવામાં આવે છે. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જે અક્ષરો ઉપર તીવ્ર અનુસ્વાર હોય તે લઘુ અક્ષર શું બને છે? તો યાદ રાખજો મિત્રો, એ છે ગુરુ અક્ષર બનતા હોય છે અને આ પણ પ્રશ્ન આગળ આવી ગયો. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદશાસ્ત્રમાં કુલ કેટલા ગણ છે? તો યાદ રાખજો મિત્રો, છંદશાસ્ત્રના અંદર કુલ મિત્રો 8 ગણ છે, બરોબર? કેટલા છે? 8 ગણ છે. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દરેક ગણ કેટલા અક્ષરનો બનેલો હોય છે? તો 3 અક્ષરનો બનેલો હોય છે મિત્રો દરેક ગણ. જોઈ લો મિત્રો, વ્યાકરણના અંદર આ લેવલના પ્રશ્નો પૂછાશે અને આવા જ જોવા મળશે, એટલા માટે આ વિડીયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પંક્તિમાં ચોક્કસ માપવાળા એક ભાગને શું કહેવાય છે? તો મિત્રો, આને છે ચરણ કહેવામાં આવે છે. પંક્તિના ચોક્કસ માપવાળા એક ભાગને શું કહેવાય છે? ચરણ કહેવામાં આવે છે. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાવ્ય પંક્તિમાં ઉચ્ચારણ વખતે અમુક સ્થાને વિરામ લેવો પડે છે તેને શું કહે છે? તો મિત્રો, આને છે યતિ કહેવાય છે. આ પ્રશ્ન છે મિત્રો ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો કે કાવ્ય પંક્તિમાં ઉચ્ચારણ વખતે અમુક સ્થાને વિરામ લેવો પડે તેને શું કહેવાય છે? તો આને મિત્રો યતિ કહેવામાં આવે છે.
તો આ 35 પ્રશ્નો મિત્રો તમને કેવા લાગ્યા? હજુ આગળ પ્રશ્નો વ્યાકરણના બાકી છે મિત્રો. આ પ્રકારેના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમારા માટે મહત્ત્વની વસ્તુ છે મિત્રો કે બેલીફ અને પટાવાળાની એક્ઝામ આપવા જતા હોય મિત્રો, તો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે, જે બેલીફ અને પટાવાળાના જે અભ્યાસક્રમ જે નક્કી થયો છે, જે વિષયો નક્કી થયા છે એના પર પણ વિડીયો બનાવ્યા છે, મોડલ પેપરો બનાવ્યા છે, રમતગમત ઉપર બનાવ્યા છે, કોમ્પ્યુટર ઉપર બનાવ્યા છે, ગુજરાતી ભાષા ઉપર બનાવ્યા છે મિત્રો. આ બધા વિડીયો તમે જુઓ, તમારા મિત્રોને શેર કરો. આપણી ચેનલ પર આખું પ્લેલિસ્ટ તૈયાર કરેલું છે મિત્રો, બરોબર? એ પ્લેલિસ્ટ તમે જુઓ, તમારા મિત્રોને શેર કરો, અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આખું પ્લેલિસ્ટ આપી દેવામાં આવશે. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો આપણી ચેનલ પર મિત્રો વિડીયો બનાવેલા છે, બરોબર? મોડલ પેપરો બનાવ્યા છે અને વિષયો પર પણ વિડીયો બનાવ્યા છે. એ બધા વિડીયો તમે જુઓ, તમારા મિત્રોને શેર કરો, બરોબર? એના પણ પ્લેલિસ્ટ આપણી ચેનલ પર જોવા મળશે. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને તમારા માટે મિત્રો ખાસ મહત્વની વસ્તુ છે કે એએમસીની એક્ઝામની ડેટ ફિક્સ થઈ ગઈ છે મિત્રો, બરોબર? થોડી આગી પાછી થઈ શકે છે, પણ જો તમારે જો સારી રીતે તૈયારી કરવી હોય તો તમે કહેતા હોય મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો કે હું વિડીયો બનાવું કે ના બનાવું એએમસી ઉપર, બરોબર? જે તમારી એક્ઝામ રિલેટેડ હશે અને તમારી એક્ઝામના પાસ થવા માટે ખૂબ જ કામ આવશે, બરોબર? કોમેન્ટ કરીને જણાવજો મિત્રો કે એએમસી માટે વિડીયો બનાવું કે નહીં. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો છંદ અક્ષરમેળ છંદ નથી? તો અહીંયા મિત્રો ચાર છંદ આપેલા છે: વસંત તિલકા છંદ, માલિની છંદ, હરિણી છંદ અને ચોપાઈ છંદ, બરોબર? તો ચોપાઈ છંદ છે મિત્રો એ અક્ષરમેળ છંદ નથી, બરોબર? માત્રામેળ છંદ છે. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો. મિત્રો, અહીંયા પંક્તિ આપી છે કે અસત્યો માહિતી પ્રભુ પરમ તું સત્ય તું લઈ જા. યાદ રાખજો મિત્રો, અસત્યો માહિતી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, એના અંદર મિત્રો કયું છંદ છે? શિખરેણી છંદ છે. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિખરેણી છંદનું બંધારણ જણાવો. તો યમન સભ લગા. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી છે અને દરેક છંદનું મિત્રો તમને ખબર છે, હવે બંધારણ પણ તમારી એક્ઝામના અંદર પૂછાય છે. તો શિખરેણી છંદનું બંધારણ કયું છે? યમન સભ લગા. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો. પ્રિય તું જ લટે ગરુ ધવલ સ્વચ્છ આ મોગરો, બરોબર? આના અંદર મિત્રો કયો છંદ છે? તો પૃથ્વી છંદ છે. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વી છંદનું બંધારણ જણાવો. તો પૃથ્વી છંદનું બંધારણ છે ને મિત્રો જસ જસ ય લગા. યાદ રાખજો મિત્રો, પૃથ્વી છંદનું બંધારણ શું છે? જસ જસ ય લગા. મિત્રો યાદ રાખી લેજો, આવા પ્રશ્નો તમારી એક્ઝામ બેલીફ પટાવાળાના અંદર 100% પૂછાશે મિત્રો. ગુજરાતી વ્યાકરણ ટફ હોય છે મિત્રો, બરોબર? તૈયાર કરી લેજો, તમારી એક્ઝામના અંદર રિપીટ થઈ શકે છે. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો. બેઠી ખાટે ફરી વળી બધે મેળીએ ઓરડામાં, બરોબર? આ એક મતલબ પંક્તિ આપેલી છે, તો આના અંદર કયો છંદ છે મિત્રો? તો મંદાક્રાંતા છંદ છે. હવે 42મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મંદાક્રાંતા છંદનું બંધારણ જણાવો. તો મભન તત ગાગા. યાદ રાખજો મિત્રો, મભન તત ગાગા એ મંદાક્રાંતા છંદનું બંધારણ છે. ઘણી બધી એક્ઝામના અંદર આ પૂછાઈ ગયું મિત્રો. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો. નયન નમણા ગ્રીવા ધોળી લલાટ સુહામણું, બરોબર. આ પંક્તિ આપેલી છે, આના અંદર મિત્રો હરિણી છંદ વાપરવામાં આવેલો છે, બરોબર. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હરિણી છંદનું બંધારણ જણાવો. તો નસ મર સલગા, યાદ રાખજો મિત્રો, નસ મર સલગા એ છે ને હરિણી છંદનું બંધારણ કહેવામાં આવે છે અને ઘણી બધી એક્ઝામના અંદર આ બધા પ્રશ્નો છે ને મિત્રો રિપીટ થયેલા છે, બરોબર. આ પ્રકારના મિત્રો પ્રશ્નો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ બધા પ્રશ્નો મિત્રો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો, ભૂલોની જ પરંપરા જગત આ એવું દિશે છે પિતા, બરોબર. તો આના અંદર કયો છંદ છે મિત્રો? તો શાર્દુલ વિક્રીડિત છંદ છે મિત્રો, યાદ રાખી લેજો, શાર્દુલ વિક્રીડિત છંદ છે. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શાર્દુલ વિક્રીડિત છંદનું બંધારણ જણાવો. તો આનો જવાબ આવે છે મિત્રો મસ જસ તત ગાગા. યાદ રાખજો મિત્રો, મસ જસ તત ગાગા એ શાર્દુલ વિક્રીડિત છંદનું બંધારણ કહેવામાં આવે છે. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદ ઓળખાવો, સંસારે શાંતિ ક્યાં છે કહલ કૃપળતા કારમી માનવીની. તો યાદ રાખજો મિત્રો, મોસ્ટ ટાઈમ આ છંદ છે સ્તગ્ધરા છે, બરોબર, સ્તગ્ધરા છંદ છે. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્તગ્ધરા છંદનું બંધારણ જણાવો. તો મર ભન ય ય ય, યાદ રાખજો મિત્રો, મર ભન ય ય ય આવશે ને મિત્રો એ સ્તગ્ધરા છંદનું બંધારણ છે. તો મિત્રો મોસ્ટ ટાઈમ જે છંદ હતા ને મિત્રો એના ઉદાહરણ સાથે મિત્રો અને એના બંધારણ આ વિડીયોના અંદર આવરી લેવામાં આવે છે. જો તમારી એક્ઝામના અંદર પૂછાય તો 100% તમારો 1-2 માર્ક્સ પાકો થઈ જશે મિત્રો. એટલે આ વિડીયોને તમારા મિત્રોને શેર કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મારી વાત કોઈ માન્યું છે વાક્યમાં રહેલા કૃદંત કયા પ્રકારનો છે? તો ભૂત કૃદંત છે મિત્રો, યાદ રાખી લેજો. આ કૃદંત પણ તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાંગોપાંગ, યાદ રાખજો મિત્રો, સાંગોપાંગ સંધિ વિગ્રહ કરો. આ પણ તમારી એક્ઝામના અંદર પૂછાશે, સંધિનો વિગ્રહ કરો અને મોસ્ટ ટાઈમ સંધિઓ મેં લઈ લીધી છે મિત્રો. સાંગોપાંગ એનો સંધિનો વિગ્રહ કરવાનો છે. તો છ પ્લસ અંગ પ્લસ ઉપ પ્લસ અંગ, યાદ રાખજો મિત્રો, આ રીતનો મિત્રો સાંગોપાંગ સંધિનો વિગ્રહ થાય છે, તમારા સામે ડિસ્પ્લે પર જોવા મળતું હશે. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિનો વિગ્રહ કરો ગંગોદક, યાદ રાખજો મિત્રો ગંગોદક. તો આનો મિત્રો વિગ્રહ થાય છે ગંગા પ્લસ ઉદક થાય છે. મોસ્ટ ટાઈમ છે મિત્રો અને ઘણી બધી એક્ઝામના અંદર આ પૂછાઈ ગયું, સીસીની એક્ઝામના અંદર તો વારંવાર પૂછાઈ. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નિપાતનું રૂપ વાક્યમાં કયા પદની સાથે આવે છે? તો સર્વનામ, ક્રિયાપદ, સંજ્ઞા, કોઈ પણ પદની સાથે મિત્રો આ નિપાતનું રૂપ છે ને મિત્રો વાક્યના અંદર આવતું હોય છે, બરોબર. સર્વનામ સાથે પણ આવે છે, ક્રિયાપદ સાથે આવે છે, સંજ્ઞા સાથે આવે છે, કોઈ પણ પદની સાથે આવે છે. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજા પ્રધાનને આજ્ઞા આપે તો જ પ્રધાન કામ કરે, વાક્યમાં નિપાત ઓળખાવો. તો જ છે ને મિત્રો, જ એ નિપાત કહેવાય છે. નિપાત પણ તમારી એક્ઝામના અંદર બહુ સારા પ્રમાણના અંદર પૂછાતા હોય છે, બરોબર. એટલે આ વ્યાકરણનું જે આ વિડીયો છે મિત્રો એના અંદર ગુજરાતી વ્યાકરણના મોસ્ટ ઓફ ટોપિક્સ છે મિત્રો લઈ લેવામાં આવ્યા છે, બરોબર. અને આ વિડીયો તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ 100% કરી દેજો. હવે 54મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે બહેન સમજાવે છે પણ ભાઈને માનવું જ નથી, વાક્યમાં નિપાત શોધો. તો જ છે મિત્રો, જ જો મિત્રો અહીંયા માનવું જ નથી તો જ જે આવે ને મિત્રો એ નિપાત કહેવાય છે. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માત્ર એક જ કૂદકો મારીને બેસી જવાનું છે, નિપાતનો પ્રકાર શોધો. તો સીમાવાચક નિપાત મિત્રો આના અંદર વાપરવામાં આવેલું છે, બરોબર. તો યાદ રાખજો મિત્રો, નિપાત કયો છે, નિપાતના પ્રકારો કયા છે, આ પણ તમારી એક્ઝામના અંદર આવા પ્રશ્નો પૂછાઈ શકે છે. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મેં પણ સૌની સાથે સુર પુરાવ્યો, નિપાતનો પ્રકાર જણાવો. તો યાદ રાખજો મિત્રો, આના અંદર સમાવેશક વાચક છે મિત્રો, સમાવેશક વાચક નિપાત આના અંદર પૂરવામાં આવ્યો છે. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આજકાલ તો લોકો કેવળ પૈસા ખાતર જ વ્યવહાર સાચવે છે, વાક્યમાંથી નિપાત શોધો. તો તમને ખબર પડી છે મિત્રો, આજકાલ તો પણ નિપાત છે, બરોબર. લોકો કેવળ, કેવળ છે ને મિત્રો, કેવળ એ પણ નિપાત છે, પૈસા ખાતર જ, જ જે આવે ને એ પણ નિપાત છે. એટલે તો, કેવળ અને જ આ ત્રણ શબ્દો છે ને મિત્રો એ વાક્યના અંદર નિપાત કહેવાય છે. તો યાદ રાખી લેજો મિત્રો, એક વાક્યના અંદર એક કરતાં પણ વધારે નિપાત આપી શકાય છે, બરોબર. આવા પણ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર બનતા હોય છે. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉરે ભરતી ચડે, યાદ રાખજો મિત્રો, ઉરે ભરતી ચડે વાક્યમાં પ્રકારનું નિપાત પ્રયોજાયું છે. તો સમાવેશક. યાદ રાખજો મિત્રો, આના અંદર છે ને કયા પ્રકારનું નિપાત પ્રયોજાયું છે? તો સમાવેશક. તમને ખબર છે મિત્રો કે બેલીફ અને પટાવાળા માટે આપણે આ ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો લઈને આવ્યા છીએ મિત્રો. એના અંદર 59મા નંબરનો પ્રશ્ન, લાસ્ટમાં નંબરનો, આગળ બીજા પ્રશ્નો આવશે. તો મિત્રો આ બેલીફ અને પટાવાળા માટે આ 59મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ તો મારી સાથે રમવા ચાલને વાક્યમાં કયા પ્રકારનો નિપાત રહેલો છે? તો સમાવેશક છે. યાદ રાખજો મિત્રો, સમાવેશક નિપાત આના અંદર રહેલો છે. તો મારી સાથે રમવાને ચાલને, બરોબર, એના અંદર. તો મિત્રો આ 59 પ્રશ્નો તમને કેવા લાગ્યા ગુજરાતી વ્યાકરણના, જે તમારી બેલીફ અને પટાવાળાની એક્ઝામના અંદર ખૂબ જ કામ આવવાના છે. બેલીફ અને પટાવાળાની તૈયારી સારી રીતે કરવી હોય તો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, એનું આખું અલગથી પ્લેલિસ્ટ છે, એ જુઓ, તમારા મિત્રોને શેર કરો અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આખું પ્લેલિસ્ટ જોવા મળી જશે. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, એ બધા વિડીયો તમે જુઓ, તમારા મિત્રોને શેર કરો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર.